રાજ્યભરમાં વિકાસના નામે અનેક ખેડૂતોની જમીનો સરકાર દ્વારા સંપાદિત કરવામાં આવી રહી છે, જેને કારણે ખાસ કરીને વર્ષોથી ખેતી કરીને જીવન નિર્વાહ કરતા આવેલા ગરીબ જમીન વિહોણા બન્યા છે. તેવી જ રીતે હવે તાપી જિલ્લામાં પણ વ્યારા અને ડોલવણ તાલુકાના 28 જેટલા ગામોમાં આદિવાસી વિસ્તારમાં ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન ઉપર વાપી શામળાજીને હાઈવે 56 બાયપાસ થનાર છે, જેને પગલે વિકાસ નામનું બુલડોઝર ફરવા જઈ રહ્યું છે.
વાપીથી શામળાજીને જોડતો નેશનલ હાઈવે નંબર 56ને હાલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ફોર લેન કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને જેને લઈને એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. નેશનલ હાઈવે નંબર 56 તાપી જિલ્લામાંથી ઉપરાંત નર્મદા, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાંથી પણ પસાર થઈ રહ્યો છે. ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે 56ને ફોર લેન કરવા માટે અમુક વિસ્તારમાંથી બાયપાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં મોટા ભાગે આદિવાસીઓની જમીન સંપાદન થઈ રહી છે, જેને પગલે આદિવાસી વિસ્તારમાંથી પસાર થતો આ બાયપાસ હાઈવે માટે નવી કોઈ જગ્યા સંપાદન થવા દેવામાં આવશે નહીં. જે જૂનો હાઈવે છે એ જ હાઈવેને પહોળો કરવામાં આવે તો અહીંયાના લોકોને કોઈ જ પ્રકારનો વિરોધ નથી, ક્યાં તો પછી અહીંયાના ખેડૂતોને પણ મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે જેટલું વળતર ચૂકવવાની માંગ કરી રહ્યા છે.
અમારા વિસ્તારમાંથી આ NH 56 line જે હાઈવે પસાર થાય છે એમાં મારી જમીન સંપાદન થાય છે. મારી જમીનમાં હાલમાં પાઇપલાઇન, બોર અને ઘર જે જમીનમાં છે એ જમીનમાંથી NH 56 line પસાર થાય છે. સરકાર તરફથી અમારી એક જ માંગણી છે કે જે જમીનમાં અમને જે નુકસાન કપાત થકી થાય છે એનું વળતર અમને સારું એવું મળવું જોઈએ.
નેશનલ હાઈવે 56માં અમારી જમીન જાય છે. અમારી જમીન સંપાદન થઈ ગઈ છે, પણ અમને યોગ્ય વળતર માટેનું કંઈ જાણ કરી નથી. કલેક્ટરશ્રીને અલગ અનેકવાર રજૂઆત કર્યા છે. મારું 65 ગુંઠા જાય છે, તો સાહેબશ્રીને એટલું કહેવું છે કે તમારી કમિટી મિટિંગ બેસો અને આ યોગ્ય વળતર માટે કરો. તાપી જિલ્લામાં આદિવાસી લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે. એના બધા અધિકારી લોકો પણ આદિવાસી છે. એને જમીન જાય છે 28 ગામોમાંથી, તો તે પણ આદિવાસી છે. ઉજળે તમા 3% છે, 97% આદિવાસી છે. તો અમારી એટલી સરકારશ્રીની માંગ છે કે નેશનલ હાઈવે 56માં જે નવસારી બુલેટ ટ્રેનમાં જે મેટ્રો ટ્રેનમાં જે ચૂકવ્યા છે તે તાપી જિલ્લામાં પણ એ માંગ છે અમારી કે વળતર સારું મળવું જોઈએ.
તાપી જિલ્લાના વ્યારા અને ડોલવણ તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે 56 બાયપાસ થનાર છે, જે માટે જમીન સંપાદનનો મોટો ભાગના ખેડૂતો તેમજ સ્થાનિક આદિવાસી આગેવાનોએ વિરોધ દર્શાવ્યો છે. તેમજ જમીન આપવા માટે તૈયાર થયેલ ખેડૂતો પોતાને જ્યાં સુધી યોગ્ય વળતરની ખાતરી ન મળે ત્યાં સુધી સંપાદિત જમીનની માપણી કરવાનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે.
મારી રજૂઆત આટલી જ છે કે નેશનલ હાઈવે નંબર 56 જાય છે, મારે તો કોઈ ઘર જાય છે, ઘર મારું પાકું છે, એના જે સારો ભાવ મળે એવી મારી માગણી છે. અને ખેડૂતોને જે ભાવ, બજાર ભાવ જે છે એમાં વધારો કરીને અમને ભાવ મળવો જોઈએ. દરેકો ખેડૂતોને 28એ 28 જે ખેડૂતો છે, ભાઈઓ છે, ગામડા છે, એ લોકોને સારો ભાવ મળે એવી મારી પૂરેપૂરી માગણી છે.
જો યોગ્ય વળતર ના મળે, યોગ્ય ભાવ ના મળે તો?
તો અમે આંદોલનને માર્ગે ચડીશું.
તાપીના વ્યારા તેમજ ડોલવણ તાલુકાના નેશનલ હાઈવે 56 બાયપાસના અસરગ્રસ્ત ખેડૂતો તેમજ ગામના લોકોમાં એક બાજુ ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે સ્થાનિક તંત્રએ જે તે ગામના હોદ્દેદારો સાથે અસરગ્રસ્ત ગામમાં જમીન સંપાદનને લઈ ગેરકાયદેસર ઠરાવો કરી દીધા હોવાના આક્ષેપ પણ આદિવાસી આગેવાનો દ્વારા થઈ રહ્યા છે. હાઈવેમાં પોતાની જમીન સંપાદિત થતી હોવાનું મોટા ભાગના ખેડૂતો હજુ પણ અજાણ છે, ત્યારે અહીંના સ્થાનિક આદિવાસી આગેવાનો અને ખેડૂતો આ બાબતે તંત્ર પાસેથી જાહેર લોક સુનાવણી થાય તેવી આશા રાખી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં તંત્ર જમીન સંપાદન બાબતે કયા પ્રકારનો રૂખ અપનાવે છે તેના પર હાલ તો સૌની નજર મંડાયેલી છે.